છેલ્લા 25 વર્ષથી બનાસ બેંક હોય, બનાસ ડેરી હોય, તો એના ડિરેક્ટર તરીકે પણ અણદાભાઈ પટેલ સાહેબને આપ સૌએ અને ભારતીય જનતા પાર્ટીએ મૂક્યા. મિત્રો, એથી વિશેષ 2006ની, 2003ની અંદર આખા જિલ્લાની જ્યારે ઇતરની સીટ હતી ત્યારે મને એમને મારે બિલકુલ નહોતું લડવું, પરંતુ મને સ્વરૂપારો ઊભો કરી અને એમને મને ડિરેક્ટર તરીકે લડાયો હતો. જ્યારે 2006ની અંદર જીતવાની વાત આવી ત્યારે મિત્રો, મેં પણ ફોર્મ ભર્યું હતું, ડાયાભાઈએ પણ ભર્યું હતું અને કરશનભાઈ રમાભાઈએ પણ ફોર્મ ભર્યું હતું. અમે ત્રણેય જણાએ એવું જ કીધું હતું લક્ષ્મણભાઈની સાક્ષીએ કે અમને ત્રણેયમાંથી ગમે તેને તમે ડિરેક્ટર બનાવો. મિત્રો, બળજબરીથી કોઈ ના ચાલે, હું નહીં તો મારો ભત્રીજો. એમણે ગોવિંદભાઈ આપણા સ્વર્ગસ્થ, આપણે વાત કરતો પણ મને દુઃખ થાય છે, એવું વ્યક્તિત્વ હતું. વિરોધીના પણ જેના વખોણ કરવા પડે એવા ગોવિંદભાઈ જે હતા, એ ગોવિંદભાઈ અત્યારે આ દુનિયામાં નથી. એ ગોવિંદભાઈને એમણે ડિરેક્ટર તરીકે ફોર્મ ભરાઈ અને કાકો ભત્રીજો ડિરેક્ટર થયા. હું નહીં તો મારો ભત્રીજો, મારો ભત્રીજો નહીં તો મારો ભાઈ. કોઈ સમાજ નહીં, કોઈ બીજા સમાજનો નહીં, કોઈ પણ જગ્યાએ હું જ હોવો છું એવા વર્તન સાથે એમણે એ ગોવિંદભાઈને ડિરેક્ટર તરીકે ફોર્મ ભરાઈ બંને કાકો ભત્રીજો ડિરેક્ટર થયા. વિચાર તો કરો, આ તાલુકાની પ્રજાએ અમને કેટલું કેટલું આપ્યું છેલ્લા 25 વર્ષથી. આ રાજકારણની અંદર ઘણું ચાલે તો કોઈનું 5 વર્ષ, કોઈનું 10 વર્ષ, કોઈનું 15 વર્ષ, કોઈનું 20 વર્ષ, 30-30 વર્ષથી એક ધારી સત્તા જ એમના હાથમાં આ તાલુકાની પ્રજાએ આપી છે, ભારતીય જનતા પાર્ટી આપી છે. છતાં મિત્રો, વાત ના થાય પણ એક વાત તો મારે કરવી પડશે. આ વિધાનસભાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીએ આટલું આપવા છતાં રાતે 2 વાગે એમના એક અંગત માણસનો ફોન આવ્યો, એનું નામ નહીં લઉં મિત્રો, હું પણ તેના ભેગો બેઠો ને એની અમુક વાતો ના કરી શકું. મને 2 વાગે બોલાયો, હું 2 વાગે ગયો કે આપણા સાહેબનો ફોન આવ્યો હતો અને આપણે આવું તેવું કરવાનું છે. અને એવી રીતે મને 10 જગ્યાએ સમાચાર મળ્યા કે આ પાર્ટી વિરુદ્ધનું કામ થાય છે. એ સમયે પાર્ટીએ મને એમ કીધું હતું કે અણદાભાઈએ આ વિધાનસભાની અંદર વિરુદ્ધમાં કામ કર્યું છે, તમારે એમના વિરુદ્ધમાં રિપોર્ટ કરવો પડે. અહીંયા આ પાર્ટી શ્રેષ્ઠ નેતૃત્વ બેઠું છે. અણદાભાઈ માટે એમના હળવદ તરીકે મેં એવું કીધું હતું, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે રાજીનામું આપી દીધું હતું, એમના વિરુદ્ધમાં મેં એક પણ શબ્દ નતો પાડ્યો. પરંતુ છેલ્લા 2 વર્ષથી અહીંયાથી હું નીકળું, અહીંયા જાઉં એટલે એમના બેઠા જે મળતિયાઓ એમ કે ઈશ્વરલાલજી હાવચેત રહેજો, આપણા ભેગા નથી. અહીંયાથી હેડ્યા પછી મારી ટોળું ઊભું હોય એમાં એમનો માણસ એમ કે ઈશ્વરલાલથી ખબર રાખજો, એ આપણા ભેગા નથી. મિત્રો, મારો એક સિદ્ધાંત છે, સામી સાથીએ ગોળી વાગતી હોય તો સામી સાથીએ લડું છું. મેં કોઈ દાડો કોઈના દગાથી વાત કરી નથી. એમના હડમન તરીકે 15 વર્ષથી મેં કામ કર્યું છે, છતાંય મારા પ્રત્યે અવિશ્વાસ કર્યો. એ અવિશ્વાસે ભલે કર્યો, એનો પણ મને રંજ નતો, પરંતુ એમણે છેલ્લે દાડે જે એમના ધમકી ભર્યા શબ્દો હતા, એમનું જે એવું વર્તન હતું, એના કારણે આપણે આ પાર્ટીમાં થોડી રજૂઆત પણ કરી. મિત્રો, રજૂઆતની સાથે મેં એમના વિરુદ્ધમાં એક કાગળ પણ લખ્યો હતો કે અણદાભાઈ ભારતીય જનતા પાર્ટીને પૂછવાના નથી, એમની રીતે આ માર્કેટમાં લડવાના છે, એમની રીતે ચૂંટણી લડવાના છે. આટલી વાત પણ મેં પાર્ટીમાં લેખિતમાં કરી હતી. મિત્રો, એના પછી આ ચૂંટણી પ્રક્રિયામાં બધું વહીવટદાર આવ્યો, આ ના થયું. ગિરીશભાઈને મારી પાસે મૂક્યા. ગિરીશભાઈએ એવું કીધું કે અણદાભાઈએ મૂક્યા છે, તમારે શું છે?